નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે ખૂબ અગત્યની વાતને શેર કરવા જઈ રહ્યા છે. જો તમે પણ કેબ બુકિંગ એપ્લિકેશન્સનો ઉપયોગ કરો છો તો આ વિડીયો તમારા જ માટે છે. તો કેન્દ્ર સરકારે મુસાફર કરતી એકલી મહિલાઓની સુરક્ષા માટે એક નવો નિયમ જાહેર કરી દીધો છે. તો આવો જાણી લઈએ કે આ કયો નિયમ છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને એપ આધારિત કેબ સેવાઓ માટે નવા નિયમો લાગુ કરવાનો નિર્દેશ આપ્યા છે. આ નિયમ લાગુ કરવા માટે કોઈ સ્પષ્ટ સમય મર્યાદા નક્કી નથી કરાઈ. અગાઉ જુલાઈ 2025માં સરકારે મોટર વાહન એગ્રીગેટર્સ માટે મૂળભૂત માર્ગદર્શિકાને જાહેર કરી હતી, જેમાં રાજ્યોને તેનો અમલ કરવા માટે 3 મહિનાનો સમય આપવામાં આવ્યો. હવે આ સિવાય કેન્દ્ર સરકારે ડ્રાઈવરો સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યા, જેમાં મુસાફરો કેબ રાઇડ પૂર્ણ થયા પછી સ્વેચ્છાએ ડ્રાઈવરને ટીપ આપી શકે. હવે આનો અર્થ એ થઈ ગયો કે ટીપ સંપૂર્ણપણે સ્વૈચ્છિક રહેશે. બુકિંગ અથવા ટ્રીપમાં કોઈ પણ રીતે નહીં ઉમેરાય. એપ્લિકેશનમાં ટિપિંગનો વિકલ્પ પૂર્ણ થયા પછી જ દેખાય. હવે સરકારે સ્પષ્ટ કરી ચૂકી છે કે મુસાફરો પાસેથી મળેલી સંપૂર્ણ ટીપ ડ્રાઈવરની રહેશે અને એની પર કંપની દાવો નહીં કરી શકે. આનાથી ડ્રાઈવરોની કમાણીમાં પારદર્શિતા આવી શકે અને પ્રોત્સાહન પણ મળી શકે છે. તો જે કોઈ પણ મહિલાઓ કેબમાં મુસાફરી કરતી હોય અને એકલી મુસાફરી કરતી હોય તેમના માટે નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં હવે એપ આધારિત કેબ સેવાઓ દ્વારા મહિલાઓને બુકિંગ સમયે મહિલા ડ્રાઈવર પસંદ કરવાનો પણ વિકલ્પ પૂરો પાડશે. એટલે કે જેઓ પણ ગભરાઈને અથવા ચિંતિત થઈને આવી કેબ સુવિધાનો ઉપયોગ નથી કરતા તેમના માટે હવે એક નવો નિયમ લાગુ પડ્યો છે, જે ખાસ કરીને જેટલી પણ મહિલાઓ છે કે જેઓ એકલી મુસાફરી કરે છે તો તેઓની સુરક્ષાને ધ્યાને રાખીને આ એક નવો વિકલ્પ જાહેર કરાયો છે. સરકારને મતે આ નિર્ણયથી મહિલાઓ વધારે સુરક્ષિત અને વધુ વિશ્વસનીય મુસાફરી કરી શકશે. હવે આ અંગે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા જાહેર કરેલા નિર્દેશ મુજબ મહિલા મુસાફરોને ફક્ત ત્યારે જ વિકલ્પ આપવામાં આવશે જો મહિલા ડ્રાઈવરો આ વિસ્તારમાં ઉપલબ્ધ રહેશે. હવે આ જે સ્કીમ છે એ સંપૂર્ણપણે મહિલા ડ્રાઈવરોની ઉપલબ્ધતા પર આધાર રહેશે. જ્યાં જ્યાં શક્ય હશે ત્યાં મહિલાઓ તેમના પસંદગીના ડ્રાઈવરને પસંદ કરવાનો વિકલ્પ પણ આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને એપ્લિકેશન આધારિત સેવાઓ માટે નવા નિયમો લાગુ કરવાના નિર્દેશ આપ્યા છે અને અગાઉ જુલાઈ 2025માં સરકારે મોટર વાહન એગ્રીગેટર્સ માટે મૂળભૂત માર્ગદર્શિકાને જાહેર કરી હતી. જોકે સમયાંતરે આવા જે નિયમો છે એમાં ફેરફાર થતા રહેતા હોય છે, જે આપણે જાણવામાં આવે, આપણે જાણીએ એ ખૂબ જરૂરી બનતું હોય છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.